બોરસદની અંદર ગત સુમારે જે ચાર કલાકની અંદર તેર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો ને જેને લઈને સૌથી વધારે જે પ્રભાવિત વિસ્તાર થયો હતો તે અક્ષરનગર છે. હું અત્યારે જે જગ્યા પર ઊભો છું એ જ જગ્યા ઉપર ગત સુમારે ક્યાં ગળાડૂબ પાણી હતા અને અત્યારે દ્રશ્યો બતાવીશ કે પાણી ઓસર્યા બાદ અત્યારે આગળ શું પરિસ્થિતિ જોવા પડી છે. ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટના આપને જે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ આપને કે અત્યારે જે અહીંયા આગળ એકસો ને વીસ જેટલા મકાનો આવેલા હતા અને એકસો વીસ જેટલા મકાનોની અંદર તમામ ઘરોની અંદર પાણી ઘૂસી ગયા હતા અને કહેવાય રહ્યું છે કે અહીંયા આગળ પરિસ્થિતિ છે તે બેહાલ બની ગઈ હતી. જનજીવન છે તે અસ્ત વ્યસ્ત અહીંયા આગળ જોવા મળી રહ્યું હતું. અત્યારે જે લોકો છે અહીંયા આગળના જે રહેવાસી છે તે અત્યારે જે તેમનો માલ સામાન જે છે, ગાદલા છે, ગોદરા છે, તમામ જે પરિસ્થિતિની અંદર છે બધું જ તે સાફ સફાઈ કરી રહ્યા છે. સાથે જ કહેવાય રહ્યું છે કે અત્યારે આપ જે દ્રશ્ય જુઓ છો કે ગત જે પાણી આવ્યું જ્યારે, એટલે ગત સુમારે જે આગળ જે દ્રશ્યો બન્યા હતા એના એના જે દ્રશ્યો છે, લોકોએ પાણીથી જે સામાન ન પલળે તે હેતુથી અત્યારે જે પ્રમાણે તેઓએ કામગીરી કરી હતી એના દ્રશ્યો આપને બતાવી રહ્યો છે. લોકોનું જે અનાજ છે તે પણ અત્યારે આ પાણીની અંદર પલળી જવા પામ્યું હતું. આપ આ જે દ્રશ્યો જુઓ છો એ સીધા દ્રશ્યો બતાવી રહ્યા છે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટથી. ખાસ મહત્વની વાત એ છે, અત્યારે આગળ પાણી તો ઓસરી ગયા છે, પરંતુ હવે આ લોકોનું જે જીવન જે છે તે અત્યારે અસ્તવ્યસ્ત થઈ જવા પામ્યું છે. સાથે જ આપણી સાથે કેટલાક અહીંયા આગળના સ્થાનિક લોકો છે. બેન, શું પરિસ્થિતિ હતી ગઈકાલે?
બહુ ખરાબ પરિસ્થિતિ હતી. કાલે પાણી ભરાયું એની હાલતમાં તંત્રવાળા જસ્ટ જોવા જ આવ્યા હતા કે પાણી ભરાયું છે તો પાણી ભરાઈને જોઈ ગયા છે. એવું જોવા નથી આવ્યા કે ઘરમાં કેટલું પાણી ભરાયું છે, શું નુકસાન થયું છે. શું તમે હાલ જોઈ શકતા હશો કે અમારી પરિસ્થિતિ શું છે. આખો પલંગને ખાટલો બાંધ્યો છે, એની ઉપર બધી વસ્તુઓ મૂકી છે, બધું બહુ ખરાબ હાલત થઈ છે. છોકરાઓ કાલના ભૂખ્યા છે, કંઈ ખાધું નહીં, પીધું નથી, સવારના ભૂખ ભૂખ કરે છે, પણ અહીંયા આગળ તો અનાજ બધું પલળી ગયું છે. એમના ચોપડા સુદ્ધા પણ પલળી ગયા છે. એક તો ભણાવવા માટે હવે માન માન ફીસ ભેગી કરતા હોય એમના માટે, હે એને બધું જ એમનું વહી ગયું છે, પાણીમાં વહી ગયું છે. આ ક્યાંથી લાવું, શું લાવું, કેવી રીતે છે એ બધું તો કોઈને અમને તો ખબર નથી. તંત્રવાળા આવે છે, જસ્ટ બહાર પાણી જોઈને જાય છે, ઘરમાં આવે તો ખબર પડે નુકસાન શું થયું છે. એક પહેરવા માટે કપડાં નથી, ભીના ને ભીના રહે છે, શરીરમાં કોવન લાગી ગયું છે. ચલો કે અમે મોટા છે તો ચલો જોઈ લઈશું, નાના છોકરાઓ શું કરે? નાના છોકરાઓ શું કરી શકશે કે એમને કોવન લાગશે, એ લાગશે, તે લાગશે. અને પાણીનો નિકાલ કરો. અને બીજું અહીંયા આગળ જે તલાવ છે એનું પાણી જે આવે છે એની અંદર માછલીઓ આવી છે, સાપ પણ આવ્યા છે. ચલો પાણી છે તો પાણીમાં થોડી સાપ દેખાય, કંઈક ખાઈ લીધું, કોઈક ઓફ થઈ ગયું, કંઈક થઈ ગયું તો એનું જવાબદાર કોણ? અમે બસ જસ્ટ એટલું કહેવા માંગે છે, પાણીનો નિકાલ કરો, જેમ હોય આ તલાવનો નિકાલ કરો, આ ઊંચું વિસ્તાર કરો. દર વર્ષે આવી પરિસ્થિતિ સર્જાય છે, દર વર્ષે હાલ હાલ આવા ખરાબ જ થાય છે. અમે સાફ કરી કરીને કેટલું
બેન, ગઈકાલથી લઈને અત્યાર સુધીમાં તંત્ર દ્વારા કોઈ ખાવાનું પહોંચાડવામાં આવ્યું, કોઈ મદદ કરવામાં આવી?
કશું કઈ કોઈ જ મદદ આવી નહીં, તંત્ર દ્વારા કોઈ મદદ આવી નહીં. હે બસ અમારા જે ફ્રેન્ડ લોકો હતા કે જે જે આજુબાજુવાળા હતા, સગાવાલા હતા, એ લોકો આવ્યા હતા, જોઈ ગયા, ખાવાનું આપી ગયા. હે પણ એ પાછું બહારનું ખાવાનું, પફ ને એ બધું, ચલો એ બધું છોકરાઓ માટે સારું ના કહેવાય તો અમે ખવડાવ્યું છે. ઘરની કઈ વસ્તુ આવી નહીં, નહીં તંત્રની કોઈ વસ્તુ આવી નથી અહીંયા આગળ.
બેન, શું કહેશો, શું પરિસ્થિતિ હતી?
તમે તમે જોઈને જાઓ, પણ આ પાણીનો ઉપયોગ કરો, બીજું કોઈ કહેતા નહીં કે ફોટો પાડ્યાથી શું થાય, બધે કરીને બતાવો તો ખબર પડે ને એવું.
હા, એ કરીને બતાવો, પછી બીજી વાત પછી.
પાણીનો નિકાલ કરો બસ.
બસ.
જી બેન, તમે શું કહેશો, શું પરિસ્થિતિ?
તંત્રવાળા જોવા આવે છે તો બહારથી આવીને જતા રહે છે, પણ અંદર કોઈ જોવા આવતું નથી. ઘરમાં કેટલું નુકસાન થયું છે એ તો અમે જ જાણીએ છીએ. ગઈકાલે આટલા આટલા પાણીની અંદર અમે આખી રાત બેસી રહ્યા છે, પણ કોઈ જ મદદમાં આવ્યું નથી. ગઈકાલ રાત્રે આખી રાત એવી રીતે અમે કાઢી છે. અને અત્યારે તંત્રવાળા ચેકિંગમાં નીકળ્યા હતા તો અહીંયાથી ડાયરેક્ટ ગતા રહ્યા છે, ગોળ ફરીને ગોળ નીકળી ગયા છે. કોઈ પર્સનલી ક્યાંય જોયું નથી. ઘરનો હાલ ખાલી અમને જ ખબર છે. વોટ લેવા માટે તો ઘરે ઘરે આવે છે, બરાબર છે? તો પછી આવું પણ હોય ત્યારે ઘરે ઘરની મુલાકાત લેવી જોઈએ. અમારું કહેવું એ જ છે, દર વર્ષે આ પ્રોબ્લેમ હોય છે. દર વર્ષે અમે હાથે પગે, દર વર્ષે નહીં તો ચલો બે ચાર વર્ષના અંતરે અમે હાથે પગે થઈ જઈએ છીએ. કેવી રીતે ઊભા થઈએ છીએ એ અમે જ જાણીએ છીએ. તો હવે અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે બસ આગળથી જે બી નિકાલ કરવાનો છે એ પાણીનો નિકાલ કરો, જે ભવિષ્ય માટે સાવ આ પાણીનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય.
અને અહીંયા જે તળાવ આવેલું છે, તળાવનો રસ્તો થાય અને એ તળાવના બધા જીવો છે ને અંદર રોડ પર આવી ગયા હતા. માછલીઓ ઘણી બધી રોડ પર તરવા નીકળી જઈ હતી. સાપ બીજા ઘણા બધા અહીં બે ત્રણ સાપ અહીં દેખાયા હતા. કાલે પાણી ભરેલું હતું અહીં, પાણી ગળા સુધી ભરાઈ ગયેલું હતું, પણ એનો નિકાલ કશો થતો નથી. અને લગભગ કાલે આખો દિવસ સવારમાં દસ વાગ્યાથી લઈને આજ સવારમાં ચાર વાગે પાણી ખાલી થયું છે અને ચાર વાગ્યાથી લઈને સવારમાંથી પાણીમાં બધાય ઘરો સાફ કરી રહ્યા છે, પણ હજી કશું હજી આ બધું જોઈ લો, ઘરોની એ પરિસ્થિતિ છે બધી દરેક દરેક જગ્યાએ.
જે દ્રશ્યો બતાવીશ, મારા કેમેરામેનને કહીશ કે આ એ દ્રશ્યો બતાવે કે જે અત્યારે અનાજ હતું, જે એક અનાજ હતા, એ અનાજના દ્રશ્યો પણ આપને બતાવીશ કે અત્યારે જે અનાજ છે પણ તે પણ પલળી જવા પામ્યું છે. કેમેરામેનને કહીશ કે અંદર ઘરોમાં જઈને પણ ત્યાં દ્રશ્યો બતાવે તો ઘરોની અંદર શું પરિસ્થિતિ હતી, ઘરોની અંદર કેવી પ્રકારની પરિસ્થિતિ હતી ગઈકાલના રોજ, તો એ તમામ જે પરિસ્થિતિ છે તે અત્યારે તમને ગ્રાઉન્ડ ઝીરો રીપોર્ટ પરથી અર્બન ગુજરાત સીધા દ્રશ્યો આપને બતાવી રહ્યું છે. મારા કેમેરામેન અક્ષિત પટેલ અત્યારે જે આપના દ્રશ્યો બતાવી રહ્યા છે કે ગઈકાલથી લઈને જે બોરસદની અંદર ચાર કલાકની અંદર તેર ઇંચ જેટલો વરસાદ જે ખાબક્યો છે, એટલે તેર ઇંચ જેટલા વરસાદની અંદર તમામ જે જે અક્ષરનગર વિસ્તાર છે તે એકસો વીસ જેટલા ઘરો છે તે પ્રભાવિત થયા હતા. જે એકસો વીસ જેટલા ઘરો છે તે પ્રભાવિત થયા હતા અને લોકોના ઘરોની અંદર પાણી અત્યારે જતો રહેવા પામ્યું હતું. સાથે જ મહત્વની વાત એ પણ રહી છે કે અત્યારે જે લોકો છે તે અત્યારે પોતાના ઘરની સાફ સફાઈ કરી રહ્યા છે. પરંતુ કહેવાય રહ્યું છે કે તેમના ઘરની તમામ જે માલ વખરી છે તે અત્યારે પાણીની અંદર પલળી જવાથી હવે તે ઉપયોગમાં આવી શકે તેમ નથી દેખાતી અને ખૂબ જ મોટી માત્રાની અંદર નુકસાન અત્યારે થયું હોય તેવું અત્યારે દ્રશ્યો અત્યારે દેખાઈ રહ્યા છે. તો અર્બન ગુજરાતે આપને બતાવ્યો છે સૌથી ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ કે પૂર પછીની જે જે પાણી ભરાયા હતા અને પાણી ભરાયા પછીની શું પરિસ્થિતિ છે એનો રિપોર્ટ આપને સીધા દ્રશ્યો અમે બતાવ્યા હતા. બસ સતત અપડેટ માટે અર્બન ગુજરાત સાથે જોડાયેલા રહેજો. કેમેરામેન અક્ષિત પટેલ સાથે હું છું મનન ઇંગો, અર્બન ગુજરાત.